હાલેલુયા. પ્રભુ ઈસુના નામને ધન્યવાદ હો. Praise the Lord. Hallelujah. પ્રભુનો આભાર માનું છું નવા દિવસની ઉત્તમ ભેટ માટે. પ્રાર્થના કરું છું કે પ્રભુ આજનો દિવસ તમારા માટે ખૂબ આશીર્વાદિત કરે. સર્વ સંકટ અને ભયમાંથી પ્રભુ તમને છોડાવે, તમારું રક્ષણ કરે. આજનું વચન યહોશુઆનું પુસ્તક, તેનો ત્રીજો અધ્યાય અને તેની પાંચમી કલમમાંથી લેવામાં આવ્યું છે. ત્યાં પરમેશ્વરનું વચન કહે છે, અને યહોશુઆએ લોકોને કહ્યું કે તમે પોતાને શુદ્ધ કરો, કેમ કે કાલે યહોવા તમારી મધ્યે આશ્ચર્ય કૃત્યો કરશે. યહોશુઆની આગેવાનીમાં ઇઝરાયેલ પ્રજા કનાન દેશમાં, વચનના દેશમાં, દૂધ અને મધથી રેલમછેલ એવા દેશમાં પ્રવેશ કરવા માટે જઈ રહ્યા છે. પણ તે પહેલા તેમણે યર્દન નદીને ઓળંગવાની હતી. તેઓ સિટ્ટીમમાં થી નીકળીને યર્દન નગર યર્દન નદી પાસે આવી ચૂક્યા હતા. અને હવે જે મૂસા દ્વારા લાલ સમુદ્રના બે ભાગ પરમેશ્વરે કર્યા હતા, તેમ આ બે કાંઠે વહેતી નદીના પણ બે ભાગ થાય એ જરૂર હતું. અને આ સમયે યહોશુઆ ઇઝરાયેલી પ્રજાને જે જણાવે છે, જે ઇન્સ્ટ્રક્શન આપે છે, તો છે કે આજે તમે પોતાને શુદ્ધ કરો, આજે તમે પોતાને શુદ્ધ કરો, કેમ કે કાલે તમારી મધ્યે આશ્ચર્ય કૃત્યો, આવતીકાલે યહોવા તમારી મધ્યે આશ્ચર્ય કૃત્યો કરશે. આ કલમમાંથી આપણને એક ખૂબ જ મહત્વનો સંદેશ મળે છે. પરમેશ્વર આપણી મધ્યે, આપણી મંડળી મધ્યે, આપણા કુટુંબમાં, આપણા ફેમિલીમાં અદ્ભુત અને આશ્ચર્યકારક કૃત્યો કરવા માંગે છે. પરમેશ્વર ચાહે છે કે આપણા પરિવારમાં ચિહ્નો, ચમત્કાર અને અદ્ભુત કૃત્યો થાય. પરમેશ્વર ચાહે છે કે આપણી પરિસ્થિતિઓ બદલાય. પરમેશ્વર ચાહે છે કે આપણી આગળ જેમ લાલ સમુદ્ર અને યર્દન નદીના જેવા જે પરિબળો છે, જે આપણને આગળ વધતા રોકી રહ્યા છે, એ પરિબળો એ હટી જાય. પરંતુ એક બાબત ત્યાં પ્રભુનો સેવક યહોશુઆ જણાવે છે, આજે તમે પોતાને શુદ્ધ કરો. Clean yourself.
આજે બધાને પ્રભુના આશીર્વાદો પ્રાપ્ત કરવા છે. દરેક પોતાના જીવનમાં પરમેશ્વરના સામર્થ્ય, પરાક્રમની હાથને કાર્ય કરતા જોવા માંગે છે, પણ કોઈ પોતાના પાપથી શુદ્ધ થવા માંગતું નથી. કોઈ પોતાની ભૂંડાઈથી, અન્યાયપણાથી પાછું ફરવા માંગતું નથી. પ્રભુ, અમે જેવા છીએ તેવા જ અમને તમે આશીર્વાદિત કરો, અમારી સહાય કરો. પરમેશ્વર પવિત્ર ઈશ્વર છે. તે આપણી પાસેથી પવિત્રતા અને શુદ્ધતા ઈચ્છે છે. જો આપણે આપણા જીવનની મલિન બાબતોથી, અમંગળ અઘટિત બાબતોથી, પરમેશ્વરને ન ગમતી બાબતોથી આપણે શુદ્ધ થઈશું. શુદ્ધ કેવી રીતે થઈ શકીએ છીએ? જો આપણે આપણા પાપોનો પસ્તાવો કરીએ, તેને કબૂલ કરીને તેને છોડી દઈએ અને પ્રભુ યેસુને વિનંતી કરીએ કે હે પ્રભુ યેસુ, મારા જીવનમાં આ પાપ છે, કોઈ જાણતું નથી પણ તમે જાણો છો. હે પ્રભુ યેસુ, તમારા મૂલ્યવાન રક્તથી મને હમણાં જ ધોવો, શુદ્ધ કરો, એટલે હું શુદ્ધ થઈશ. હે પ્રભુ, તમારા લોહીથી અને તમારા પવિત્ર આત્માથી મારી અંદર શુદ્ધિકરણ અને પવિત્રીકરણ લાવો. અને આપણો પરમેશ્વર એ બહુ જ દયાળુ ઈશ્વર છે. તે તમને હમણાં જ પોતાના રક્તથી શુદ્ધ અને પવિત્ર કરશે. અને પછીથી જ્યારે તમે પરમેશ્વરની પાસે આશ્ચર્ય કૃત્યોની અપેક્ષા રાખશો, તે જરૂર તમારા જીવનમાં, તમારા ફેમિલીમાં પ્રભુ અદ્ભુત કામો કરશે. શરૂઆત આપણે કરીએ, પાપથી પસ્તાવો કરીએ, પ્રભુને જીવન સોંપીએ, પ્રભુને ન ગમતી બાબતો, પ્રભુને ન ગમતી કુટેવો જો આપણા જીવનોમાં છે, ખોટી બાબતો, વ્યસનો, વ્યભિચાર કે બીજા એવા કોઈ પણ કૃત્યોના બંધનો આપણે છીએ, તો પ્રભુને કહીએ, લોર્ડ પરમેશ્વર, મને આ બંધનોમાંથી છોડાવો. હે પિતા, તમારા પુત્ર યેસુના રક્તમાં મને શુદ્ધ કરો, મને નવડાવો. પવિત્ર આત્મા મારી અંદર પસ્તાવો ઉત્પન્ન કરો, મને પાપ પર, પરીક્ષણ પર વિજય પમાડો. અને આ પરમેશ્વર તમારી સહાયને મદદ કરશે.
અને તમે શુદ્ધ થાવ અને પ્રભુ તમારા શુદ્ધ થયેલા જીવનોમાં અને તમારી મારફતે પ્રભુ અદ્ભુત અને આશ્ચર્યકારક કૃત્યો કરશે જ કરશે. તે બોલે છે અને તે કરે છે. પ્રભુ આ વચનો સમજવાને માટે અને વચન પ્રમાણે જીવન જીવવાને માટે પ્રભુ આપણી સહાય તથા મદદ કરો. God bless you. Have a nice day.